સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 19/2/2025 ને બુધવાર, મહાવત છઠ અને સાતમ સાથે છે. આજે જે બાળકનો જન્મ થાય છે, આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે સવારે 7:33 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ સ્વાતિ નક્ષત્ર આજે સવારે 10:40 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિશાખા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૃદ્ધિ. આ વૃદ્ધિ યોગ આજે સવારે 10:48 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધ્રુવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજ કરણ આજે સવારે 7:33 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. આ તુલા રાશિના અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ 20 તારીખે સવારે 6:50 પૂર્ણ થશે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આજે જે રાશિ નક્ષત્ર યોગ કરણમાં જેનો પણ જન્મ હોય તેની યોગ્ય સમયે પૂજા વિધિ કરાવી લેવી જોઈએ, કારણ કે એના જીવનમાં એ રીતે જ ચડતી પડતી આવતી હોય છે, એના જીવનમાં એ જ રીતે સુખ પ્રાપ્ત થતું હોય છે. જો એની પૂજા વિધિ થઈ ગઈ હોય તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનું થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, આજે કોઈની ડિલિવરી હોય યા કોઈની સગાઈ કે છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો ત્યારે આજનું સુકન કરીને નીકળશો તો સારી સફળતા મળશે. એમ તો આજે બુધવાર છે. બુધવારના દિવસે ખાસ કરીને ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય એને વંદન કરીને નીકળવું જોઈએ, પિતૃના ફોટાને પગે લાગવું જોઈએ. આજના દિવસે દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, મને મારા કાર્યમાં સફળતા અપાવજો, મારા કાર્યમાં મારી સાથે રહેજો. આટલી પ્રાર્થના કરીને નીકળવું જોઈએ. ઘરેથી નીકળો છો ત્યારે જો પાવૈયા મળી જાય તો એને દાન દક્ષિણા આપી વંદન કરી લો, ભાગ્ય બદલાઈ શકે છે તમારું. આજના દિવસે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી પણ ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. બુધ અને રાહુ બે પ્રસન્ન થતા હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 10:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 3 થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને સાંજે 7:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળશે 3 થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરશો તો સારી સફળતા મળી શકશે. આજના દિવસે તમારે કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, માનસિક તથા આત્માને શાંતિ મળશે. કાર્યક્ષેત્રની અંદર સારી સફળતા મળશે. કાર્યક્ષેત્રની અંદર નવું કામ થવાથી ધગશ વધશે તમને કામ કરવાની. આજના દિવસે માંગણી કરવા માટે પ્રખ્યાત દિવસ હોવાથી જેની પાસે તમારે પૈસા લેવાના બાકી હોય, ઉઘરાણીના નીકળતા હોય તેને ફોન કરીને માંગીશો તો તમને મળવાની શક્યતા ઘણી વધી જશે. આજના દિવસે ભગવાન પાસે માંગણી કરવાની કે હું કાયમ માટે પ્રભુ તમારી પૂજા કરી શકું, મારે પર એવી કૃપા કરો, જેથી કરીને પૂજા કરવાથી શું થાય છે કે તમારું પાપ ધોવાય. પુણ્ય તો ઘણું બધું હોય, ચાર ચાર પાંચ પાંચ ગાડીના તમે માલિક હો, પણ ખાટલામાં પડી ગયો ડ્રાઈવર ગાડી વાપરતો તે પુણ્ય ન કહેવાય. તમે પોતે જ્યાર સુધી વાપરી ન શકો, સુખ ભોગવી ન શકો, ત્યાં સુધી પાપ નડી રહ્યું છે. પાપના નિવારણ માટે નિત્ય પૂજા બહુ જરૂરી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યની અંદર તમારી સફળતા સારામાં સારી મળી શકે છે. દસ્તાવેજ પર સાઇન કરવા માટે યોગ્ય દિવસ નથી, ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે ખાસ કરીને જે દીકરીઓના લગ્ન થયા તે લગ્ન સિઝન ચાલે છે. જે દીકરીઓના લગ્ન થયા છે બહેનોના, એ લોકો સાસરેથી પિયર આવ્યા હોય અને જો આજે એ પોતાના સાસરે જાય છે તો આ જીવન સુખી થાય છે. સાસરું પણ બહુ સુખી થાય અને પોતે પણ બહુ સુખી થતા હોય છે. એવો આજનો દિવસ છે. એટલે કે જે લોકોને સાસરેમાં લગ્ન જીવનમાં પ્રોબ્લેમ હોય એ લોકો જો આ દિવસે પિયરથી પોતાના સાસરે જાય પહેલી વખત જ, તેને સારામાં સારી સફળતા મળતી હોય છે જીવનમાં. આજના દિવસે તમે જે કાર્ય કરો છો એ કાર્યની અંદર અવશ્ય સફળતા મળવાની શક્યતા ખૂબ બધી છે. એટલે ઇન્ટરવ્યુ આપવા માટે તો સૌથી શ્રેષ્ઠ છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરો છો તો માતા સાથે મતભેદ થાય, સ્ત્રી વર્ગ સાથે મતભેદ થાય, પાર્ટી બાર્ટીનું આયોજન થઈ શકે, ભાવતું ભોજન મળી શકે. પણ ભાઈઓ, તમે કોઈ છોકરી જોવા જશો તો એમાં ભૂલ પડી શકે. આજે નવ વસ્ત્ર ધારણ કર્યા હોય તો છોકરી જોવામાં ભૂલ થઈ શકે છે. આવું બધું જે ફળ છે એ આજે સવારે તમને 10:40 સુધીમાં મળે. 10:40થી લઈ આવતીકાલે બપોરે 1:30 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ આ સમયગાળા દરમિયાન તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ વસ્તુની ખરીદી કરી દો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરી દો, સારામાં સારો લાભ થશે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો તેમાં પણ સારામાં સારી સફળતા મળી શકે છે. એમ આજના દિવસ તો એમ કહેવાય છે 10:40 પછી કે તમે કોઈ બાજી હારી ગયા હોય તો પણ જીતી જશો. એટલે જે વસ્તુ આપણે કાર્ય કરવા નીકળેલા હોય અને એમાં આપણને સફળતા ન મળી હોય તો ફરી પાછી આજે એના માટે પ્રયત્ન કરવામાં આવે તો સફળતા મળવાની ઘણી ઘણી શક્યતાઓ વધી જાય છે. આજના દિવસે ખાસ કરીને કોઈ કિંમતી વસ્તુ તમારી ગુમ થઈ ગઈ હોય અને એને જો ફરી પાછી શોધવામાં આવે તો મળવાની શક્યતા ઘણી બધી વધી જાય છે. આજના દિવસે દરેક જણાએ નવવસ્ત્ર ધારણ કરી દો 10:40થી પછી. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી મિત્રનો સમૂહ વધે, નવી ઓળખાણો વધે, બોસ સાથેના સંબંધો પણ સુધરી જશે. પરંતુ સ્ત્રીને લગતું કોઈ કામકાજ હોય તો તેનાથી દૂર રહેવું. આજે નવા વસ્ત્ર ધારણ કરો તો એની સાથે ઝઘડા થઈ શકે છે. પણ તમારી બોસ જો સ્ત્રી હોય તો થોડું સાચવી જ લેવાનું, તો એની સામે નહીં જવાનું આટલા આજના દિવસ પૂરતું નવા વસ્ત્ર ધારણ કર્યા હોય તો, અથવા એની સાથે કોઈ મતભેદ નહીં કરવો. આજના દિવસે આવું બધું જે ફળ છે, આજે સવારે 10:40થી લઈ આવતીકાલે બપોરે 1:30 સુધીમાં તમને આ રીતનું ફળ પ્રાપ્ત થશે. આજે કોઈ પણ પ્રકારના મુહૂર્તો આપ્યા નથી. આજે કરશો આજનો સંકલ્પ. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર મહામાસે શુભે કૃષ્ણ પક્ષ ષષ્ઠમ્યામ અંતર્ગત સપ્તમ્યાયામ સૌમ્યવાસનવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.